નમસ્કાર પાટડીવાસીઓ, હું છું તમારો વાનર રાજા સુન વુકોંગ. પણ આજે હું ખુશ નથી. આ જાદુઈ લાકડી માખી જેવી નાની અને પર્વત જેવી મોટી થવી જોઈએ, પણ છેલ્લા 2 દિવસથી ફ્રીઝ થઈ ગઈ છે ને, જાણે જાદુઈ સોફ્ટવેર જ ક્રેશ થઈ ગયું હોય. ટેકનોલોજીના યુગમાં જાદુ નહીં, ટેકનિશિયન ચાલે. અને સાંભળ્યું છે કે પાટડીની ગાયત્રી મોબાઈલ રીપેરીંગ વાળા પરબતભાઈ તો અશક્યને પણ શક્ય કરે છે.
બચાવો, દુનિયા જોખમમાં છે.
પરબતભાઈ, તમે કોમ્બો ડિસ્પ્લે રિપેર કરો છો તો મારી જાદુઈ લાકડી તો તમારા ડાબા હાથનો ખેલ હશે.
ગભરાશો નહીં મંકી કિંગ સાહેબ, મોબાઈલ રિપેરિંગનો તો 15 વર્ષનો અનુભવ છે. જાદુઈ લાકડી પહેલી વાર છે, પણ ટેકનિકલ પ્રોબ્લેમ તો રોજ હલ કરીએ છીએ. મંકી સાહેબ, આમાં સોફ્ટવેર પ્રોબ્લેમ હતું. મેં સોફ્ટવેર કર્યું અને પછી વાઈફાઈથી પણ ફાસ્ટ કામ કરશે.
Look sir, the power connection has been fixed. It will work properly now.
Make it BIG.
જાદુ હોય કે ટેકનોલોજી, એક જ નામ યાદ રાખજો.
ગાયત્રી મોબાઈલ રીપેરીંગ પાટડી.